ગફુરજીએ પાણી આલતા નહીં, બેહર થઈ ગયા ગફુરજીએ. ગફુરજીને એક તારો પઠાવવો પડશે. મારું ઓછું કૂતરા ભહી રહ્યા હે, ભૂંડિયા નહીં લાગતા. ઘરે જઈએ, ખાઈને આવું અને હવે આવું રાતે.
લાલભા અને જસુભા બહુ ફોફા મારતા ના, એમની વાત આપતો. બાબાજી મુહુ.
એટલે કભા કાર મુઠા, આ શું કોકને અટક લેવડાવ્યું પહેરીને આવ્યો હી?
અરે અરે બાબાજી, જોયા કે શું કરે દો કોક ઠંડી ને એવી વાગી મન તો.
આ શું નાટક કરીને આવ્યો હી, કોકને બીવરાવે એવું?
ખેતરમાં બે ત્રણ પુણ્ય કાઢ છે ને તો કાઢવા દો.
હા, આમાં કાંઈ કૂતરા ભાતા જ તા, એ ભૂંડિયા જાતા હતા એમાં કાંઈ. હા, જા કાર મુઠા કાભલા અહીં.
લે, આ ગફુજીએ જબ્બર કર્યું હે. હું દાડાનું પાણી નું કીધું તું ને રાતે પાણી આલ દીધું હે. લાલપાની તો જઈ જાય હે ને. હવે મારે શું કરવું? લાવ ને પેલા જસુભાન હંગાત લઈ જાવ દો. પછી ઈ ના બિયાતા હોય, નકર બે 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 મરી જવાના. હા, લાલપા તો જ્યાં રાતનું પાણી આવ્યું હોય, શિયાળાની ઠંડી પડી જબરજસ્ત. આ ગફુરજીને કીધું તું મને વહેલા પાણી આલો ને, તો ના આલ્યું, ના જ મોને. હા
લે બાબાજી,
અમે હોજે ચકન જઈને આયા.
ખેતરમાં ઓટો મારવા ગયો તો કૂતરા ભરતા હતા, ભૂંડિયા એમાં કાંઈ જ્યાં લાગે જોજો.
એ હા.
મને જસુભાન બોલાવતા આ બેન, નકર મને ભૂંડીએ વેંકુડી નાખી દે. લાન જસુભાન બોલાવતા આ બેન, પોણી વાળા જવાનું ને. જસુભા તો ફોક્ષે નહીં કરતા, તારામ જવું પડે. કોક આમ તો કઈડી ખા.
મારું શું ઠંડી બહુ પડે હે અને બાર ઊંઘ્યા સિવાય છૂટકો નહીં. જ્યાં ના તો બે ગોદડો ઊંઘું. ઘરમાં ઊંઘવાનો મેળ નહીં આવતો. ઘરમાં ઊંઘીશ ને તો ઊંઘે બધું ખુદી નાખશે.
જસુભા, એ જસુભા, લે આ બધા ખાઈ ગયા શું?
એટલે ચિયો ચિયો હે? એટલે ભલા આદમી આ જગાડવાની રીત હે?
અલા ભલા આદમી, તમે શું તાર હોદ ના હો ગરમ ખીચડી ખાઈને ઊંઘી જવો?
ચમ ભલા આદમી અત્યારે નેકરી પડ્યા હો?
એક વાત કહું, લે રાતે મારે પાણી ભર્યું હોય ને મને બીક લાગે. હા, બસો રૂપિયા આલ દઉં.
બસો ને ચારસો હાલવા પડે.
એ તમે શું બુડો મારી મજબૂરીનો ફાયદો ઉઠાવો હો. હા હા, રડો આલુ તાર બે હતા જ નહીં.
એ બધું માર ના જોવાનું હોય. ના.
મારી ફાટે છે. પાવડો લઈ લો બીજો, ચારસો રૂપિયા આલું.
પાવડો તો નહીં બીજો.
હા, રડો.
શિયાળો આવી ગયો હે ને સાપરું તૈયાર થઈ ગયું હે ને હવે સાપરા મંગવાનું રાખવું પડશે.
લે કપૂરજી, બોર ચાલુ કરજો.
લાલભા જેમ વહેલા હારા ગયા, હજુ તો અડધો કલાકની વાર હે.
અમે ખેતરમાં જઈને બેહા, તમે લાઈટ આવે એટલે ચાલુ કરજો બોર.
હારું જો, હારું હું કરીશ.
હાલો ને જસુભા.
લે લાઈટ ઠંડી બહુ પડે હે, લાઈટ આવે ને તો બહુ ચાલુ કરીને ઘરે જતું રહેવું હે.
લે જસુભા, તમને એક વાત કહું? લે આ રાતે મારી ચડી જાય એટલે હું તમને બહુના ચારસો આલવા પડે, નકર હું ગામમાં કોઈ ચાર રૂપિયા નહીં હાલતો.
હી હી હી.
લે લોટા મુજા,
એટલે લાલપા હું તો મજાક કરું છું.
લે લોટા મુજા, તને મજાક કરવાની ચારસો રૂપિયા આલો.
એટલે કાન મુઠા લે લ્યા, ચારસો રૂપિયા તે મને થાપ દેવાના લ્યા, હું તો નહીં આવતો જા.
ના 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 જસુભા, આવો ને ચારસો ના સહો આલું, સહો આલું.
તો દહીં ચમ
હવે નહીં દો ભાઈ, તમે એ મજાક કરો ને. હાલો હવે બીવરાતા નહીં હો, મારી ચડી જાય રાતની એટલે.
હારું. લે લાલપા, પોણીની તો વાર હે, તો ઘડી તાપ કરીને બેહું.
હા હડો તાન બેહીએ, અડધો કલાકની વાર હે.
હવે પછી પોણી વાર હેડો.
ઓય ભડકો કરા દો, ઓય થોડું સાફ કરી દે આ બધું લે
એટલે લાકડા ગોતવા જવું પડશે ને પાછું.
લાકડું ગોતું લાવીએ, આટલે ભડકો કરાવ અંદર, બરાબર? વાહ ઠંડી વાર થોડા યાત્રા લેતા આવજો ને તાપ કરે.
હા લેતા આવરો. લાકડા દેખાય પેલું લઈને વાર હું જતા આવજો. અલ્યા આ ઢગલો પડેલો રહ્યો, લાવો કોણ પણ ચોકીની ડૂસી વેલા. અલ્યા આ એડા ચમ હલી રહ્યા હે? એટલે ભૂંડ બૂંડ હે હેડો.
લે જસુભા, લા લાકડા એ લા
વો પેલો કોણ પડે તો કોણ પણ ઢગલો કરેલો.
લે એમનું થવાર બાથવાનું થાય.
આપણે ચિયા સળગાવો થોડા થોડા ઠંડી ભાઈ.
હારું તાપ હા કૂતરી લાયક છે.
લે લે તમારે.
એટલે લાલપા તો કણ ઈલા હલતા હતા.
હા, એ તો ભૂંડિયા મુંડિયા હે, તાપ કરવા દે ને, ઠંડી જબર.
હું તો બીએ ગયો તો ભલા આદમી.
એટલે ભલા આદમી તમે શેપટિયા લો શું?
એટલે ભલા આદમી બીક તો લાગે ને રાતે.
તમે ચારસો રૂપિયા છે ને આલ્યા હતા?
ચારસો રૂપિયા શું તમે મને બીવરાવાના આલ્યા?
એટલે જસુભા હજુ પોણી ચમ ના આવ્યું? લાન હું પેલા ગફુરજી નીકળ જતા આદો પાડો લઈને જા તેમ કુંડી બુંડી હોય તો.
સારું તો લાલપા જલ્દી આવજો ને, કે આટલે શેપટે જ લો હો.
લે આ શું આવ્યું? લે લે આ શું થયું? લે આ શું થયું? લે રોચડું બોચડું હે, જા દો મને પેલા ગફુરજી નીકળ જા દો, બૂટ ચાલુ. યા મને લાગે આ ગફુરજી ઘરે જતા રહ્યા લાગે. હજુ કઈ બોટ ચમ ના ચાલુ છે? અડધો કલાક તો થઈ ગયો, ચાલ નહીં મને જતું આ દેખ તારા એક તો લપ જાય હે ને, શું કરું મારે? જસુભાન હંગાત લાવ્યો થારું હતું. આ રોજડા બોજડા એવા નીકળે હે ને, બીવરા દેવ કરે હે. લે જો દે કેમ તો નહીં બગડ્યું ચેડે. હા નહીં બગડી, નહીં બગડી લાલપા. આ ગફુરજી ટાઈમ છે પોણી નહીં આવતા. આ માયરા રેજો, આ ગફુરજી ને જો શું વાત છે? એ ગફુરજી, એ ગફુરજી, લે દેખાતા નહીં, એ ગયા. એ ગફુરજી, લે રાતની હોય બીક લાગે હે, રોજડા બોજડા ચેવો આમ નીકળે હે. એક બીક લાગે ને બૂટ ચાલુ નહીં કરતા. ચઈ ગયા લાન જોવા દેજે. અલે ગફુરજી જો દેખાતા નહીં, એમ ફોન કરવા દે, ઘરે જતા રહે શું? ગફુરજી તાર કરે હે. હવે એમ કે ફોન કરે મુએ કે કલાક પછી આવશે, તો હજી હોય લપ જઈ રહી હે. અમારે શું કરવાનું? એટલે જસુભાઈ એક તો તાપવા બેસી ગયા, આવતા નહીં. એટલે આ રોજુ બોજુ પાહુ આવે ના. એટલે જસી તું લાલિયા દોન નકો મર્યા.
ચમ દોડતા દોડતા આયા?
એટલે આ ઠંડી ચડી જસુભાઈ, તાપવા દે. લે ઓને કેવું નહીં, નકા આય હમણાં જઈ લે ઘણી વારે આગળ રે.
આ ડોશીની જીવવાની દેતી અડધી રાતે ચોરી કરવા મળે. તે કના સીતારમાં ચોરી કરું? પેલા મોટા ડેમાં જા દે. હા, હું એને ચોરી કરું અને ડોશી મોઢા ઉપર જઈને નાખું કે લે તારા ઈડા. હા, આડી માર પાકી. અલે આ શું બેઠું હે? બાપા, આ શું હે? લે કોન્યા ધોર અઈડા જ્યાં તેલ લેવા નકર જ્યાં હમણાં.
આ શું દોડતો દોડતો આવે? અચ્છા મતા ના આયા.
એટલે ઠંડી વાત હતી, તોડવા નીકળ્યો તો.
એટલે કાળિયા સાચું બોલજે, અડધી રાતે ચમ નીકળ્યો?
ના ના, કશું નહીં, તોડવા જ નીકળ્યો તો,
ના, દોડવા ના નીકળ્યો તું.
તોડવા જ નીકળ્યો તો.
જસુભા, આ તો ચોરે ચોરી કરવા જ જેલો હોય.
તમને કહું પણ તમે કઈ કહેતા નહીં હો.
હારું.
મારા ડોશી મને અડધી રાતે ચોરી કરવા મેકે. અત્યારે હું નતો આવતો પણ મારા ડોશીએ મારી મારીને કાઢ્યો મને. એટલે પેલું શું હે?
લે દોડો, ભૂતાયું.
અરે હંગાત કરો, ઊભા રહો. અરે આયુ તોડજો દસ બાર તોડજો નકર ખાઈ જાય.
આયું પણ
લાલિયા તોડ, લાલિયા તોડ.
એ ચિયા લે, ઓયા ઓયા લે ઓબાજી હેડો. તમે અડધી રાતે દોડો હો?
ઘડી બેહો તો.
તમે આટલા બધા ઓઘો
બાબાજી, તમને શું વાત કરું, એવું જોઈને આયા ને મેં ચક્કા છૂટી જાય એવું.
કયું હતું?
આખું કાળું મેસ, ખાલી દોત જ ચકતા હતા.
આ આરો લાગે છે. કોઈ નહીં હોય, હેડો મારા હંગાત, બિયાવો નહીં, હેડો
ના ના, અમાર નહીં આવું બાપ, એક વાર નેસ બચીને આયા અમે.
હેડો ને હેડો, કોઈ નહીં હોય.
ના, નહીં આવું.
એ કોણ પેલું આયું?
એ બિયાવો નહીં, બિયાવો નહીં, હું નહીં તમને ચિંતા શું કરો છો?
એ ના જાહો, ના જાહો બાબાજી, ના જાહો, ના જાહો, પડકા થાય, પડકા ઈ કંદો.
અરે જાઓ નહીં, જાઓ નહીં બાબાજી.
લે બાબાજી, ના જાહો, બાબાજી, ના જાહો,
ભલે ભલે, આ તો તમે ચિંતા શું કરો? આ ઓબો બેઠો એટલે
બાબાજી ના જાઓ.
કોઈ ના જાઓ.
બાબાજી રવા દો, પડકા કરે.
એ કાપા ઉપર, એ કાપા તને ખબર પાડું. આ કે પુણ્ય બી આકવા દઉં, પુણ્ય ના વાળા દઉં. લે બીવરાવા બધે
તારું જા કાપડા ભલે તું રે.
મારો, લે બધે મારો મારો.
ઉભો થા તું. લ્યા લ્યા કોણ પા, આ તો કાપડો હો લ્યા. તું મમન બીવરાય?
સાચી વાત છે.
બીવરાવ.
મને લાગે તું ભૂંડી, આ તો ભૂંડ તો તું હતો ઉપર તું.
એટલે આમના સસુ લેતે લેતે દવાખાનામાં હજાર રૂપિયા
એવી તે ખબર પડે.
કાપડા ઉભો રે તારા એક થાપે તે ત્રણ જીવન ફેંકા કાઢ નાખું. તો ડોશી મને મારી મારી નાખે કાઢ્યો અને તું એક તો બીવડાઈ ગયું. તારું જાય તારું કાપડા ઉભો રે તો રે, ઉભો રે.
આ કાપલા
તમને અમારી ચેનલ ગમતી હોય, અમારી મહેનત ગમતી હોય, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.